Jantral development support centre સંસ્થા દ્વારા બીસીઆઈ પ્રોજેક્ટ અંતર્ગત વિજાપુર તાલુકાના બામણવા ગામમાં 4 વીઘા જમીનમાં વિશાળ બીલીવન તૈયાર કરવામાં આવ્યું છે. આ બીલીવનના નિર્માણમાં ગામની અંદાજે 30 જેટલી બહેનો અને 20 જેટલા ભાઈઓએ મળીને ખૂબ મહેનતપૂર્વક કામ કર્યું છે. ગામના દાતાઓ અને ગામ લોકોના સહકારથી તેમજ સરકાર દ્વારા મળેલા 400 રોપાઓના સહાયથી આ પ્રોજેક્ટ સફળ બન્યો છે. બીલીવનનું નિર્માણ બોમનાથ મહાદેવના ખેતર પાસે આવેલી 4 વીઘા જમીનમાં કરવામાં આવ્યું છે, જ્યાં ગામ લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક રોપણ કાર્યમાં સહભાગિતા નોંધાવી હતી. આ પ્રસંગે ગામ તેમજ આજુબાજુના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં હાજર રહીને આ અનોખા પર્યાવરણ મિત્ર પ્રયાસને બિરદાવ્યો હતો. અમારા રિપોર્ટર હર્ષદ લખવાડાનો રિપોર્ટ, GJ All News Gujarati, Vijapur, Bamanva.